જય માતાજી પબ્લિક. અમે નીકળી ગયા બહાર, સાંજ પડી ગઈ, અમારે રખડવાનો ટાઈમ થઈ ગયો. નીકળ્યા બહાર રખડવા, બીજા એક રખડીને લેવા જઈએ, બીજા બધા તો બહાર. અત્યારે અમે ત્રણ જ છીએ. તમે જોયું તો લીધું જ હશે, અમાર યુટ્યુબ ચેનલનું નામ આવી ગયું ગુજ્જુ ગેંગ. સપોર્ટ કરજો. હવે આજના સાડા છ થી આ રખડવાની નીકળ્યા, જોઈએ ક્યાં પહોંચીએ. એક દિવસ તો બહાર ઊભો એને લઈને આવીએ અમે, તો તમને પાવર કનેક્ટ થઈએ, બરોબર?
પબ્લિક, આ ભાઈએ વિડીયો બનાવ્યો પણ શી ખબર એના કેમેરાની કોઈ જાણકારી હતી એટલે વિડીયો બન્યો ખરા.
ભાઈ, હું આઈફોન વાપરતો નહીં. અમે અમાર ભાઈ સાદા રેડમી ના ફોન હે અમાર જોડે.
આવા રવા દે ને, આવા વિડીયો બનાવ આમ કોને શીખવાનું કે ટ્રેનિંગ કઈ કોર્સ કરવા પડે?
અમાર જોડે અમને ના ખબર આઈફોન માં શું સિસ્ટમ હોય ભાઈ.
હા એટલા હા કઈ કોચિંગ લેવું પડે વિડીયો નું?
પણ એમને આઈડિયા ના હોય તો કોચિંગ ના લેવું પડે, પણ એમણે આઈફોન જોયો જ પહેલી વાર,
પણ અમને આઈફોન નું ખબર નહીં ભાઈ.
ગજબ બેઇજ્જતી હૈ.
જો ભાઈ, અમીર માણસ જોડે હું
કોઈ તકલીફ ના પડે.
અલ્યા ભાઈ હસલા, આ તો લાગે છે
આઈફોન જોઈ. અને આ માણસ ઉપર ભરોસો, કાળા હાપ ઉપર ભરોસો કરજો, બાકી આ માણસ ઉપર નહીં. પેલી તને પેલી રીલ મોકલી ખબર, જેના બે દોરા ભેગા થતા હોય ને એના ઉપર વિશ્વાસ ના કરાય.
કઈ નસીબદાર હોય, નસીબદાર હોય
મતલબ મારી રીલ નહીં જોતો,
જોઈ, નસીબદાર હોય પાછા બોલો, જોઈ લેજે, નસીબદાર હોય.
નહીં બોલતો, નહીં બોલતો. પાંચસો ની શરત, ઓન ઓનલી પાંચસો ની શરત,
એ એ બૈરિયન એ હા હા એ
On video, on video
on video પાંચસો ની શરત મારવી એ મારે.
એ એ બૈરી એમ કે છે, એ બૈરી એમ કે છે કે વિશ્વાસ તો ના કરાય, પણ એ ભાઈ એમના ઓલે પોતે પ્રત્યે લકી હોય.
મતલબ માણસ હોય એ કોકના માટે હું પેલો એ હોય એ તો એના માટે નક્કી જ એ વિડીયો ફોટો એવો એવો હું થોડી આવું છું. આ ડોળા તારા બીજા નહીં થયા તેમ તો તું એમ બી કે છે ગૂગલ મારી ખરાબ નકામા તું બી છે ને તમારી તો પછી ના આવજો જાય કોઈ બી વિડીયો દેખા તંબુરો અમારી મારી અમારા ડોળા જોઈ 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 કોઈ નહીં પોતે હું હમણાં મને કે અમે મેં એક બ્લોગ બનાવ્યા પબ્લિક હા હારે આવી ગયો બાય ચાન્સ હારે આવી ગયો મસ્ત ને આવું તંબુરો આવડતું નહીં.
મારી લારી મારી તારી આગળ મારી. તમારી અરે હમણાં કહેતો હતો,
શું કે ખબર અરે બધા ગાડી આપો બેન મને. અરે ભાઈ અત્યારે અત્યારે ભૂલ હું થઈ જોયું પણ ના આવે તો મને પૂછી લેવું. ખોટા ખોટા મેં કીધું તું મને ના મારે ખોટી ખોટી.
મેં એને એમણે તને કીધું હતું કે હું બનાવું એમ.
તો તમે ભાભી કે આપણે પાછા આવે તે તે વીડિયો આપણને આ આ બે ગમુ ના પાડી તો બીજા તારે કેવું ના છે આગળ બેસ તું. હું કામ કહું તને ખબર પડી જાય તારા ખબર કે હું આગળની સીટ બરાબર ના કેવું જોઈએ ભાઈ ના તો તું એમ નહીં, પણ તે જે વસ્તુ ભાઈ હવે તને કહું જો ભૂલ મારી બી નહીં અસલીમાં.
તો કે ભાઈ ના, પણ એટલે હું પાછળ બેઠો. મને ખબર હતી કે તારી સીટ આગળ એટલે હું પાછળ બેઠો. પણ તારે ના કેવું જોઈએ કે તારા વિડીયો બનાવે તું આગળ આવી જા. ભાઈ ભલે ભૂલ કોની? ડ્રાઈવરની કે તારી ભૂલ છે. ના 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 ના, ફોટોગ્રાફર
એ ફોટોગ્રાફર એની ફરજમાં આવે કે હું ચેક કરું તો મને ના કોતો ના
કરે
ના કરે.
એનો આપણે શું ખબર કે ચાર કમ્પ્લીટ આવે છે?
મારા પેમેન્ટ તમારા લોકો જોડે લેવાનું હોય. હા, પણ પેમેન્ટ તાર લોકો જોડે તાર જોડે લેવાનું હોય. તું કે એમ ના કરું તો તું મને પેમેન્ટ આલવાનું ના હાલે.
ચાલ હું પેમેન્ટ તને આલું, ચાલ હું પેમેન્ટ તને આલું.
અરે વાત કરું આ તો લ્યા, આ બધું અત્યારથી અત્યારથી લો, ઉતરી જાવ ગાડીમાં, જા ચાલુ ઉતરી જા, ગાડી બંધ કર નાખ, ઉતરી જા, જા
આ જો જો આ બુદ્ધિ. બ્રેક માર દેજો ભાઈ, સાઈડમાં ઉતરી જાય તું,
હા ઉતરી જાય.
જજે જજે
ઉતરી જા તું.
તારો
હું ગાડી પબ્લિક જોઈ લેજો.
હા, કાલ તો વાંધો નહીં, કાલ તું સ્કોર્પિયો લાવજે કાળા કલરની.
ગાલ ગાલ તો આવશે જ.
મિત્રો, તમે સપોર્ટ કરો, કાલે કાળા કલરની લાવવાનો અને
અને આ ખોટાના આમ આમ લાત મારે ભાઈ કઈ સાઈડમાં રાખ ને તો ગોબો પાડ બી હાલ લઈ દે, ગોબો પાડી હાલ લઈ દે.
ગોબો પાડશે.
કરું ચેક લે, ચેક લે.
કરા અત્યારે હાથ તો મુહૂર્ત નહીં, પણ મુહૂર્ત નહીં.
અરે શોરૂમ ખોલાવ, ચેક લે. મુહૂર્ત નહીં, ચેક તો ફાલે જોયું પણ જોયું અસલા તો ખોટો ને પંગો આવે.
અરે મુહૂર્ત નહીં, પણ એમ નહીં, તું તે મને એમ કેમ ના કીધું કે તું આટલી બેગ કાલે વિડીયો બનાવવાનો?
તું અત્યારે તું અત્યારે ચડાઈશ નહીં, તું અત્યારે ચડાઈશ નહીં.
મેં કહ્યું લઈ જા હું નાનો ચીકલો નાનો કીકલો કા ઝાડ એની ઉપર ચડી હશે.
હાલ ચેક પાશે. એ હાલ પાસે
હું કીકલો નાનો, હું આખા ગામનો પેલા ચડાવી રહ્યો.
એ તો તને લાગે એ નહીં ના એટલે મને ખબર નહીં ફાવવાનું, પણ તું કહીશ તો ફોનમાં આવશે.
શું લે ફોર્મમાં? શું લેવા આવે? એ ખોટા ફોર્મમાં આવતા એ તો તમે વાતમાં વાતમાં અગિયાર આપણને નતા બોલતા તાર ના લાઈ દીધી ના લાવી ના ના લાઈ દીધી.
પૈસા પૈસા છે લાવી દે ભલે પૂછું તારે તને એવું લાગે
ગાડી દેખી ગયો, મને વાત મળી કે તું ડ્રાઇવિંગ લાયસન્સ લાયસન્સ બધું કરી આવ્યો.
ભાઈ ના શીખવાડે એટલે ભાઈ ના શીખે ભાઈ એ
આમ બોલે અલ્યા મારે
આ બધી વાતો ના.
એ એ હા ભાઈ, લાયસન્સમાં બધા બંબુ ઉડાડ્યા હતા.
જો પચીસો રૂપિયા ખર્ચી કાઢવાના, પચીસો રૂપિયા ખર્ચી નાખવાના પ્રેમથી,
હું બંબુ આવડે.
ના ના, ભલે ત્રણ હજાર પાંચ હજાર.
કોઈની ગરજ આપણે લેવાની નહીં.
હા, એક્ટિવા બાઈક શીખી ગયા એટલું ગોળ લેવાની.
એક્ટિવા બાઈક શીખવાડી હું જ હું ના પાડું.
હા,
એક્ટિવા બાઈક શીખવાડી મને, એક્ટિવા બાઈક શીખવાડી
ના, મને એક્ટિવા એને શીખવાડી. બાઈક તો મને હાલે નહીં આવડતું. જોગણી બાઈક નહીં નહીં ચલાવતો,
આવડે આવડે, એટલે ચાલે, લઈને જઈએ તો
ગપ્પા મારા.
નહીં ચલાવતો, નહીં, ના ના ના, મને બાઈક ગમતું જ નહીં પહેલી વસ્તુ.
ગાડી માતાજી સોગન ગાડી લાવ્યો બિલ્લા.
વાક્ય બોલતો માતાજી માથા રાખે એવું ના વિચાર કે વિડીયો ચાલુ માતાના હાથે મેં જેટલી વાર ગાડી માંગી કેટલી વાર,
હા હા બોલ, હા બોલ. હા, કેટલી વાર માંગી? એ કોલેજ થી આવતા સાહેબ માંગી તો આપણે નોકરી જવાનું હતું, બરાબર? એટલે મેં કીધું અત્યારે ચલાવવા એવું નહીં, તો કીધું રાતે આપણે મળીએ.
એક વાર એક વાર એક વાર એક વાર એક વાર એ છેલ્લી વાર માંગી હતી.
પછી રાતે થાકીને આવ્યો એટલે ભાઈ ઊંઘી જશે, બરાબર? પછી બીજા તારે માંગી તો બીજા
એના આગળ એક વાર આપણે ગલ્લે ઘેર જતા મેં મને ગાડી આવતો ઘેર જતા હું ગાડી ઘેર લઈને એ લઈને ઘેર જતા હું લઈને ના જતા.
તારે પેટ્રોલ હતું અને તારે જવું હતું. રસ્તા ખબર મેં કીધું, મેં કીધું પેલી અલ્ટો પૂછી કેટલી આલી પૂછી લો, પેલી વેગને પૂછી લો, પૂછી જો.
કઈ હાલતો હાલી વેગને પારકું ગાડું હતું ને પારકું, એટલે મને કે જીતા હોવા ટોકા તું લઈ લે.
તો એ તો જીગર કહેવાય, ઠોકા તો ઠોકા તો શું વિશ્વાસ હતો?
પણ મને વિશ્વાસ હતો કબૂલ આવી ગાડી એક વાર અડી મેં કીધું પચીસ રૂપિયા હું થાકી પેલા અલ્ટો મેં કીધું મને ગાડી શીખવાડ.
એ તો આમને આવડતું તો અડો, શું કેવું આવડતી તો અડો. ના એ ભાઈ, એ તારો ઘમંડ આવી ગયો. હસાવ કે ભાઈ બંધ ના પાડે તો કેવું મને લેશે બે ત્રણ વાર કે એ ઘરે ઘરે પાવર આવી ગયો, મારા પૈસા આવ્યો ગયો તો કે શીખ્યા કે પૈસાનો પાવર બોલાય નહીં ભાઈ તો.
હું આલે ઘરે ઘરે કે ઘરે અરે સાચી વાત હું ફરક કરવાની શીખ્યાની બહાર જઈને પૈસાનો પાવર મને ખસ ખસ હું બાઈક પચીસો પચીસો ને પાંત્રીસો રૂપિયા ખર્ચ્યા.
હા હા,
તમને યાદ હોય તો અમે કીધું તું અમે છ સાત જણાની ગેંગ છીએ. અમે ત્રણને તો તમે જોયા, અમે ચાર ને પાંચ ને જોયા છે. તમે આજે એક નવા મિત્રનો રિવાઇવ કરી રહ્યા, તમને જોઈ લો.
ચાર પાંચ જણાના અમે લોકો છે હજી. એ એકચ્યુઅલી આઉટ ઓફ સ્ટેશન હતા, આવી ગયા છે, જેમનું નામ છે નરેન્દ્રસિંહ
થોડા લાઈટમાં આવો યાર, લાઈટમાં આવો,
એમ તો ભાઈ બને થાય ને જે જે થાય.
નરેન્દ્રસિંહ ચુંડાવત.
લાઈટ.
જીજાજી થાય પણ ખાસ મિત્ર કરતા બી જોરદાર એમ. ખાસ મિત્ર એમના કરતા વધારે, એટલે એમને અમે બહુ માનીએ, એમનો આદર લાઈને આખો દિવસ અમે લોકો જોડે જોડે કઈ બી કામ હોય.
આ મિત્ર
અમદાવાદ આ મિત્રને
એ માસા
અમારા ભાઈ કોણ છે એવું થયો.
ભાઈ પાવ કરતો પડશે, પાવ કરતો ચાલુ રાખીશ.
હમણાં વાળા વિડીયોમાં લિરિક્સ વાળું મસ્ત ચાલતું.
એ નહીં, એ આગળ.